રોટરી કલબ રોયલ દ્વારા ઘોઘા ગેટ ખાતે પોસ્ટર સાથે મતદાન જાગૃતિ અભિયાન અવેરનેસ યોજાયું. તારીખ સાત મેના રોજ લોકશાહીના મહોત્સવ સમાન મતદાન યોજાનાર છે, ત્યારે લોકશાહીના પર્વમાં લોકોમાં જાગૃતિ લાવવા અને વધુમાં વધુ લોક જાગૃત બની મતદાન કરે તે માટે મતદાનની પૂર્વ સંધ્યાએ જ્યાં સાંજના સમયે વધુમાં વધુ લોકોની ભીડ જોવા મળે તેવા સ્થાનિક ઘોઘાગેટ ચોકમાં અંદાજે પચીસથી ત્રીસ જેટલા રોટરીયન અને રોટરેક્ટના યુવાનો દ્વારા હાથમાં રોડ પર મતદાન જાગૃતિના વિવિધ બેનરો પકડી લોકોને મતદાન કરવા અપીલ કરવામાં આવેલ હતી. રોટરી ક્લબની આ પ્રવૃત્તિને લોકોએ થંબ બતાવી પોઝિટિવ રિસ્પોન્સ આપી પહેલા મતદાન પછી બ્રેકફાસ્ટ જેવા સ્લોગન બોલી ખૂબ જ સારો રિસ્પોન્સ આપેલ. આ પ્રવૃત્તિમાં બજારમાં ખરીદો કરવા જતા લોકોએ પોસ્ટરો લઈ આ મતદાન જાગૃતિમાં સહભાગી થઈ ગૌરવ અનુભવે. રોટરી રોયલના પ્રેસિડેન્ટ મનહરભાઈ રાઠોડ, બીએમ કોમર્સના પૂર્વ પ્રિન્સિપાલ શ્રી પરેશભાઈ ત્રિવેદી, તરુણભાઈ વ્યાસ, હિમાંશુ જાગની વગેરે રોટરીયન મિત્રો સાથે સાંજના સાડા પાંચથી સાડા સાત મતદાન અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી.